હું આવી ગયો છું ભાવનગરની અંદર કામનાથ ફરસાણ હાઉસમાં, જ્યાં તમને તીખા જાડા ગાંઠિયાની આખી રેસીપી તમને બતાવવાનું છે. ચાલો તારે. નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. ઘણા લોકો મને કહેતા કે ભાવનગરી તીખા જાડા ગાંઠિયા આવે છે ને એની રેસીપી કંઈક લાવો. આજે હું તમારા માટે લઈને આવી ગયો છું. વિશાલભાઈ પોતાના ઘરે ઓર્ડર પ્રમાણે ગાંઠિયાની ફરસાણ, દરેક ફરસાણ બનાવે છે. આજ ગાંઠિયાની આખી રેસીપી તમને આપવાનો છું. અને જો તમારા ઘર માટે મગાવવા હોય ને ભાઈ, તો ભાઈનો નંબર આપી દઈશ. અને ભાઈ છે ને એકવાર વસ્તુ બનાવે ને એ તમે ટેસ્ટ કરજો એટલે આશિક થઈ જશો. કેમ કે મને બધું પહેલાં શીખવાડ્યું ને પછી હું તમને કહી રહ્યો છું. વિશાલભાઈ, આજ આપણે કયા ગાંઠિયા આપણે બનાવવાના છે?
હા, ભાવનગરી જાડા તીખા.
જાડા તીખા.
જાડા તીખા.
આખી રેસીપી બતાવવાની છે, કોઈ મોનોપોલી નહીં.
આખી રેસીપી બતાવવાની છે, કોઈ મોનોપોલી નહીં.
આ ઘણા લોકો કહેતા હોય છે કે અમારી આમાં મોનોપોલી છે.
નહીં, કોઈ મોનોપોલી નહીં.
આખી વસ્તુ તમને રેસીપી બતાવવાનો છું. તમે તમારા ઘેરે બનાવતા હોય ને તમે જે મિસ્ટેક કરતા હો ને એ તમે આ વિડીયો જોવો એટલે નહીં થાય, બરોબર ને?
બરોબર બરોબર.
તો ચાલો આખી રેસીપી શરૂ કરીએ. ભાઈ, કેટલા કિલો લોટ લીધો છે?
2 કિલો લોટ લીધો છે.
હા, હવે એની અંદર શું આવશે?
એમાં કિલો એ 30 ગ્રામ એટલે 2 કિલો એ 60 ગ્રામ મીઠું આવશે.
બરોબર, આપણે મીઠું નાખી દઈએ. 55 ગ્રામ થયું છે ને 60 ગ્રામ.
60 ગ્રામ મીઠું.
બરોબર
એમાં 10 ગ્રામ આ મરચું
બરોબર. કશ્મીરી.
કશ્મીર, અને કિલો એ આ મરચું રેડ ચીલી ફ્લેક્સ, એટલે 1 કિલો એ 25 ગ્રામ, 2 કિલો એ 50 ગ્રામ.
જો 34-35 ગ્રામ થયું, 50 ગ્રામ.
થોડું ઉપર ચાલે.
બરોબર. હવે આની અંદર લોટ બાંધવાનો.
લોટ બાંધવાનો.
ભાઈ, હવે આપણે આખી રેસીપી આપો છો. આની અંદર આપણે કઈ કઈ વસ્તુ નાખી દીધી છે? મીઠું, હા, બે જાતનું મરચું.
મીઠું, મરચું અને બે જાતનું મરચું.
આજે આપણે નાખ્યું કયું છે?
આ ચીલી ફ્લેક્સ મરચું છે અને ઓલું છે એ કાશ્મીરી મરચું છે.
બરોબર બરોબર.
હા, અને મીઠું.
મીઠું. ઓકે, તો હવે આપણે આની અંદર પાણી નાખીને બાંધવાનો છે, તેલ નહીં નાખવાનું.
પાણી નાખીને બાંધવાનું, તેલ નહીં નાખવાનું,
ઓકે, શરૂ કરો તારે. હાલો, ટૂંકમાં આમાં તેલનું મોણ બોણ કાંઈ ન આવે.
કાંઈ ન આવે,
આમાં સોડા આવે?
સોડાય ન આવે, કોઈ વસ્તુ નહીં.
કાંઈ નહીં એમ ને. જરૂરિયાત મુજબ પાણી નાખતું રહેવાનું.
પાણી નાખતું રહેવાનું,
આ રોટલી ટાઈપનો લોટ બાંધવાનો કે એથી ઢીલો?
કડક બાંધવાનો, કડક બાંધવાનો.
કડક.
લોટ આપણો કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ.
આમાં કાંઈ તેલનું ને એવું લગાડવાનું કંઈ નહીં એમ ને?
કાંઈ નહીં.
બરોબર. તો હવે આપણે તેલ આવી ગયું છે.
તેલ આવી ગયું છે.
આ રીતે ગાંઠિયા વણેલા પડતા હોય છે. આ મશીનમાં પાડે એમાં મીઠાશ એવી આવે, વણેલા જેવી, આવા પાડેલા જેવી, ઝારા જેવી?
મશીન કરતા ઝારામાં સારી મીઠાશ આવે.
તો સરસ મજાના ભાવનગરી જાડા તીખા ગાંઠિયા જોવો તમે, મસ્તીના પડ્યા હો ભાઈ આમાં. વાહ ભાઈ વાહ. તો હવે વિશાલભાઈ આ પાકી ગયા?
પાકી ગયા ગાંઠિયા.
જોઈ શકો તમે, જો આ ભાવનગરી તીખા જાડા. વાહ ભાઈ વાહ, જોરદાર. બીજો ગાણ વિશાલભાઈ?
હા, બીજો ગાંઠ.
આ બીજો ગાણે કમ્પ્લીટ. જોવો તમે, ગરમમાં ગરમ માલ હો ભાઈ. આ ત્રીજો ગાણ. જોઈ લો તમે, આ ત્રીજો ગાણના ગાંઠિયા જોવો તમે, ફર્સ્ટ ક્લાસ.
વાહ ભાઈ વાહ, જોરદાર ગાંઠિયા બન્યા. જો તમે, હા, પાંચમો ગાણ બની રહ્યો છે. ભાઈ, ગાંઠિયા આપણે ધોળા કેમ રહ્યા આમ થોડાક આમ?
બીજે કલર નાખે, આપણે વગર કલરના બનાવીએ છીએ એટલા માટે.
બરોબર, જે નેચરલ જે કલર જે આવે એ જ તે
ઈ જ તે.
જોઈ શકો છો. આમ જો, તેલવાળો હાથે નથી થતો. આની અંદર જ વિશાલભાઈ પેકિંગ કરવાના.
હા, 250 ગ્રામ.
250 ગ્રામનો છે. બરોબર. વાહ ભાઈ વાહ, આ રીતે આખું પેકિંગ થઈ ગયેલું એટલે ભાંગવાની એની કોઈ માથાકૂટ રહે નહીં.
ને નહીં.
બરોબર. આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા જો. અને હવે ગરમમાં ગરમ ઠરી જાય પછી પેકિંગ થતું હોય છે. ઘણી વાર લાગી પછી આપણે ટેસ્ટિંગ કરીએ છીએ. હવે જોરદાર છે ભાઈ, આજે જ મગાવી લ્યો. હવે કોઈને વિશાલભાઈ ઓર્ડર ઉપર બનાવો હોય તેમ બનાવી દો ખરા?
હા, બનાવી દઈએ.
મિનિમમ 10 કિલો લગીને ગાંઠિયા તમે ઓર્ડર આપશો ને તો તમને બનાવીને પણ આપી દેશે. અને આપેલા નંબર ઉપર તમે મગાવી લેજો. અને આ ગાંઠિયા તમારે જોતા હોય ને તોય તમને પાર્સલ મળી જશે. કિલો જોતા હોય તો કિલો, 2 કિલો જોતો હોય તો 2 કિલો.
2 કિલો.
કુરિયર ચાર્જ તમારે દેવાનો રહેશે. હવે આપણે વિશાલભાઈ કોઈને ફરસાણ મગાવવું હોય, અહીં ભાવનગરમાં રહેતા હોય ને લાઈવ લેવા આવવું હોય તો એડ્રેસ શું છે આપણે?
આપણું એડ્રેસ છે ભરતનગર, હરિઓમનગર, પ્લોટ નંબર 5114, કામનાથ ફરસાણ હાઉસ.
ઓકે, તો હવે જો રેસીપી સારી લાગી ને વધુમાં વધુ શેર કરજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને જરૂર જણાવજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.